કરણી એવી
તુરત મળે છે. બદલો પૂરા ભલાનો અહીંનો અહીં મળે છે.
આપ્યા
વિના ન ફળ છે, એ વાયવા વિના ન લણ છે. આ વિના ન લણ છે. ઇન્સાફ કુદરત એનો અહીંનો અહીં મળે છે. સાફ કુદરત એનો
તારા આઈ લોઈ કરે છે.
એ બદલો બુરા ભલાનો અહીંનો અહીં મળે છે.
બદલો બુરા ભલાનો આઈ લોઈ કરે છે.
એ જેવી કરે છે કરણી તેવી તુરત મળે છે.
બેર બેર બહુચર માત કી.
માતની જય. જો મામા એ જાજા રે
એ પાડોશીના ઘરે રૂડા વલોણા વયા રે, જાગો જાગો જહોદાના જાયા વાણ લાવયા.
જાગો, એ વાણલા રે વાયા કાનુડા વાણ લાવયા રે. જાગી જાવ હવે, જાગો જસો માના જાયા વાણ લાવયા.
એ હા,
અંગૂઠો મરડું તો વાલા એ હયું મારું દાજે રે.
અંગૂઠો મરડું રે મારું, એ આયુ જોને દાદે રે.
એ તમારા વસી કે મારા શિર સંપાણા રે. જાગો હવે જાગો જસમાના જાયા વાણ લાવયા.
એ જાગો જહો દાદા જાયા વાણ લાવાયા.
સાસુડી હઠેલી મારી એ નણદી મેણા બોલે રે.
સાસુડિયા ઢીલી મારી, એ નણદલ મેણા બોલે રે.
સાંભળી જા વલ્લભભાઈ, આ મારા મામી જોવાયો હો, મારા કાશી મામી. ઉડા નગારા વજા રે. જાગો હવે જાગો જસુમાના જાયા વાણ લાવયા.
એ વાણલા રે વાયા કાનુડા, એ વાણલા રે વાયા કાનુડા વાણલા વાયા રે, જાગો એ જાગો જહો દાના જાયા વાણલા વાયા.
જેને જેવો ભાવ હશે એ હરિ મારો આપે રે. જેને જેવો ભાવ હશે
બધાને આપશે હો.
એ હરિ મારો આપે રે. એ નરસિંહના નાથ મારી ભૂખલડી ભાંગી રે. જાગો હવે જાગો જસુમાના જાયા વાણ લાવયા.
એ તમને સમરો પાવાગઢ વાળી રે, એ ખબર ત્રિશુળધારી રે, તમને સમરો પાવાગઢ વાળી.
જો એ વાલીડા રે મારું પિયરિયું આ માધવપુરમાં મથુરા નગરમાં એ વેલું રે જોડો તો એ બોટાદ ભેગા થઈ જાવી.
પેલા યુગમાં પાર્વતી કેવાણા, એ શિવ શંકર ઘેર નારી રે. પેલા યુગમાં પાર્વતી કેવાણા,
જો જો શંકર ઘેરે એ નારી રે.
એ ભસ્માસુર ને મેં સહારો રે, ભસ્માસુર ને મેરે સહારો.
જો
એ હજી રે બાળ કુંવારી રે, તમને સમરો પાવાગઢ વાળી.
તમને સમરું પાવાગઢવાળી, એ તમને સમરું પાવાગઢવાળી.
બીજા રે યુગમાં સીતાજી કેવાણા,
એ કેવાના
એ રામચંદ્ર ઘેર નારી રે.
એ બીજા યુગમાં એ સીતાજી કહેવાના, રામચંદ્ર ઘેરે નારી રે.
એ રાજા રાવણ ને મેં સહારો, રાજા રાવણ ને મેં સહારો. હજી રે બાળ કુંવારી રે, તમને સમરો પાવાગઢ વાળી.
ત્રીજા યુગમાં દ્રૌપદી કહેવાના, એ પાંચ પાંડવ ઘેરે નારી રે હોજી.
એ હવે પાંચ પાંડવ ઘેર નારી રે.
એ સો સો કૌરવેના હાથે સહાર્યા, એ તોય તું બાળ કુમારી રે. આદ્ય શક્તિ અંબા ભવાનીને સમરું.
એ હવે કળિયુગમાં જર કાળિકા કે વાણી, ખબર ત્રિશૂળ ધારી રે.
એ કળિયુગમાં મહાકાળી કહેવાના હો,
હો હો
હાથ ખબર ત્રિશૂળધારી.
ઘરે ઘરે એને ભુવા ધૂણાવ્યા રે, ઘરે ઘરે ને ભુવા ધૂણાવ્યા. હજી રે બાળ કુંવારી રે, તમને સમરો પાવાગઢ વાળી. કળી.
ભોગને કારણે તું ભારી જા કેવાણી, પૂજા ટાણે દેવી રે.